નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 29/06/2024, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1458થી ઊંચો ભાવ 1591 રૂપિયા, ઘઉં 540થી 560, ઘઉં ટુકડા 510થી 550. તુવેરની વાત કરીએ તો 1635થી 2300 રૂપિયા, ચણા 1140થી 1295, અડદ 1650થી 1933, મગ 1451થી 1711, ચણા સફેદ 1425થી 2250, વાલદેશી 900થી 1600 રૂપિયા, સિંગદાણા 1575થી 1750, મગફળી જાડી 1190થી 1260, મગફળી ઝીણી 1180થી 1240, એરંડા 1080થી 1119, તલી 2300થી 2600 રૂપિયા, સોયાબીન 825થી 909, તલ કાળા 2800થી 3151. લસણની વાત કરીએ તો 1400થી 3600 રૂપિયા, ધાણા 1210થી 1511. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5450 રૂપિયા, રાઈ 1050થી 1280, મેથી 980થી 1380, વટાણા 1200થી 2076, રાયડો 950થી 1050. ડુંગળીની વાત કરીએ તો 215થી 620 રૂપિયા, કલોંજી 3200થી 3845. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1576 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1201, મગફળી જાડી 1000થી 1246. તુવેરની વાત કરીએ તો 1700થી 2481 રૂપિયા, ચણા 1050થી 1301, ધાણા 1001થી 1421, ધાણી 1251થી 1511, ઘઉં 480થી 558, બાજરો 300થી 356, અડદ 1650થી 1841, રાયડો 900થી 971, મેથી 900થી 1091, સોયાબીન 800થી 871, મગ 1500થી 1680. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4641થી ઊંચો ભાવ 5431 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.